અંજારના મતિયા નગરમાં સ્વચ્છતાના અભાવે રહીશોમાં રોષ ભરાયો. બહુજન આર્મી સામાજિક એકતા મિશન ભારતની આગેવાનીમાં આજે મોરચો નગરપાલિકા પહોંચ્યો હતો. ગટર ઉભરાતા સ્વાસ્થ્ય માટે ખતરો ઊભો થયો. અંજાર નગરપાલિકા કચેરી મોરચાએ રજૂઆત કરી હતી. અંજાર શહેરના મતિયાનગર વિસ્તારમાં સ્વચ્છતાની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. સ્થાનિક રહીશો અનુસાર છેલ્લા ઘણા સમયથી અહીં નિયમિત સાફ સફાઈનું કામ થતું ન હોવાથી કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગટર વ્યવસ્થાની દયનીય હાલત રહીશોને ત્રાસ આપી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, વિસ્તારની ગટરો વારંવાર ઉભરાય છે અને તેઓ દૂષિત પાણી રસ્તા ઉપર વહી જતા દુર્ગંધ ફેલાવે છે. માખી મચ્છરો વધી રહ્યા છે અને ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળાની ભીતિ ઉત્પન્ન થઈ રહી છે. મકાનોમાં રહેતા વૃદ્ધો અને બાળકોના સ્વાસ્થ્ય પર તેની અસર પડી રહી છે. રહીશો દ્વારા અંજાર નગરપાલિકાને ઘણા વખતથી લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારનો સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી. પ્રજાજનોમાં આ બેદરકારીને લઈને રોષ પ્રવર્તી રહ્યો છે. રહીશોનું કહેવું છે કે જો તાત્કાલિક અસરથી ગટર ઉભરાતા પાણીનો નિકાલ અને સાફ સફાઈની સમસ્યાનો ઉકેલ ન લાવવામાં આવે તો તેઓ મોટા પાયે આંદોલન શરૂ કરવા મજબૂર બનશે. વિસ્તારના નાગરિકો હવે જરૂરી કાર્યવાહી કરવા માટે તત્કાલ પગલાંની આશા રાખી રહ્યા છે. તેઓ કહે છે કે હવે માત્ર આશ્વાસન નહીં, પણ જમીન પર પરિણામ જોઈએ છે. વધુમાં આજે બહુજન આર્મી સામાજિક એકતા મિશન ભારતની આગેવાનીમાં મોરચો નીકળ્યો હતો અને રહીશોએ પોતાની વ્યથા ઠાલવી હતી. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
અંજારમાં પાણીની, ગટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે. એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે. અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, ટ્રાફિક એટલી બધી હોય છે. સાથે આજનો જે મુદ્દો છે, ખાસ કરીને મતિયાનગરમાં જે ગટર વહે છે, ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા આજે અડધો કલાક થયો, નથી અહીંયા કને ચીફ ઓફિસર, નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ. એટલે ન છૂટકે આજે અહીંયા મેન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ. આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી. એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું તો જનતા હવે ખરેખર મોહભંગ તો થઈ જ ગયું છે. જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ થઈ જશે. આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે. અહીંયા કને છેલ્લા મતિયાનગરમાં મારી પાસે લેખિત કાગળો છે, છેલ્લા 10 વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, છતાંય પણ ગટર પાણીની અને સફાઈની સમસ્યા નો હલ કરવામાં આવ્યું નથી. આજે અહીંયા કને એટલા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ. અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે, એવું નથી કે ખાલી મતિયાનગરમાં છે. હું સમગ્ર અંજારની જનતાને કહું છું કે કરો નગરપાલિકાને તાળાબંધી, કારણ કે આ ભૂંડ ભાજપની સરકાર, આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારે પણ તમારી વાત રાખશે નહીં. આપણે દરેક વસ્તુમાં ટેક્સ, જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે, આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ છીએ. તો બેઝિક સગવડો, રોડ રસ્તા સફાઈ અને હાલતે ને ચાલતે જે ઢોરો છે, જે ગાડીઓમાં અથડાય છે, માણસો મરે છે અને અબોલા જીવ છે ઢોરને પણ વાગી જાય છે, ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે, તો આ નગરપાલિકા એની જવાબદાર છે, આ ભાજપની સરકાર જવાબદાર છે. જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વળતર રૂપી આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ, પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી, આપણા ટેક્સના, આપણી જીએસટીમાંથી. તો મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો, અને કઈ નગરપાલિકા કેસ કરે છે ને એ હું જોઉં છું હવે.
જી લખનભાઈ, ખાસ કરી 12 વાગ્યા હજી સુધી કોઈ આવ્યું, એને લઈને તમે શું કહેશો? આ તો કોઈ રજૂઆત કરવા આવે એની શું સ્થિતિ થાય આમાં?
અરે જનતા કચ્છની ખમીરવંતી છે, બોલવા તૈયાર નથી, નકર આખા કચ્છમાં આને આ પરિસ્થિતિ છે. અધિકારીઓ આવે જ 12 વાગે છે. અહીંયા કને ચીફ ઓફિસર એક તો છે નહીં, ચાર્જમાં છે, એ પોતે રજામાં હાલ્યા ગયા છે, તો કોને રજૂઆત કરવા માટે પ્રજા આવે?
જી, 12 12:30 વાગે તો ખરેખર રાજીનામું દઈ દો, એનાથી કામ ન થતા હોય, કામ કરવાની આવડત.
ભાઈ હું તો એમ જ કહું છું કે જે કાઉન્સિલરોથી જે આવા નાલાયક પ્રમુખો હોય એમને રાજીનામા આપી દેવા જોઈએ તમને ભાઈ, જો તમારાથી કામ ન થાય. આ ફેક્ટ વસ્તુ છે, તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો. ભાજપની ચાપલુસી ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું, અધિકારીઓને પણ જો કામ ન થતું હોય, જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય, તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટીમાંથી મળે છે ભાઈ. એટલે આ વસ્તુને ધ્યાન રાખજો, જો ન થતું હોય તો રાજીનામા આપી દો, નકર આવનારા દિવસોમાં આ પહેલો પગથિયો છે. અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો, હું તમારી સાથે છું. બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય, રોડ રસ્તા ગટર પાણી સફાઈ અને આખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ. નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે, આપણે આંદોલન કરવું પડશે. પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂરત નથી, એમને પણ પગાર આપણા ટેક્સમાંથી મળે છે. આ વસ્તુને યાદ રાખજો. અને આજે મતિયાનગરની જે સમસ્યા છે એનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી અમે ઉઠવાના નથી.
જી, અંતિમ પ્રશ્ન બાજુ જઈશ. મતિયાનગરનું અમે પણ ઘણું કવરેજ કરેલું છે, શું કારણ જોવાનું કામ નથી કરતું?
એક તો જાતિવાદ, આ સરકાર જ જાતિવાદ ઉપર બની છે. ધર્મ અને જાતિના નામ ઉપર દંગા કરાવવા, એકબીજામાં વેર વિખેર કરવો, આ સરકારનો બેઝ જ ઈ છે. એટલા માટે મતિયાનગરના કામ નથી થતા. અને ક્યાંક ને ક્યાંક અધિકારીઓને પણ એમ લાગતું હશે કે ભાઈ આ પ્રજાને છોડી દો ને, શું કરવાનું? આ પ્રજા ટેક્સ આપે છે, આ દેશના છે, આ પાકિસ્તાન કે બાંગ્લાદેશથી નથી આવ્યા, આ અહીંયાની જ જનતા છે. માટે વિનંતી છે કે ભાઈ આજે ને આજે તાત્કાલિક ધોરણે જે ગટર ઘરમાં ઉભરી આવે છે, રોડ રસ્તામાં ગટર પડી છે, ત્યાં કને ચાલો મારી સાથે હું બતાવું, સ્કૂલમાં બાળકો જાય છે, ગટરમાંથી પસાર થઈને જાય છે. આજે રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે, તો મહેરબાની કરો અને આજે ને આજે આ સમસ્યાનો હલ કરવામાં આવે.
જે જીયુડીસીનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ગટરનો, એના કારણે જે કામ ચાલુ છે એ કામને લીધે જે સમસ્યાઓ ઊભી થઈ છે એના માટે આજે આ પબ્લિક અહીંયા આવી હતી. એની રજૂઆતો સાંભળી છે અને એનું નિરાકરણ કરવા માટે અત્યારે બી એક ટીમ મૂકી છે અને એક ટીમ બપોરના બી મોકલવામાં આવશે. અત્યારના એ પ્રોજેક્ટ બે જગ્યાએ જીયુડીસીનો પ્રોજેક્ટ ચાલી જ રહ્યો છે. એની સમસ્યાનો પરમનન્ટ સોલ્યુશન આવે, જે એમણે રજૂઆત કરી મને કે ભાઈ એટલા ટાઈમથી પ્રોજેક્ટ શું કહેવાય સમસ્યાઓ છે, પણ એમની સમસ્યાઓનો અંત માટે જ સરકારમાં જીયુડીસીમાં જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ડ્રેનેજનો, એ પ્રોજેક્ટ પૂરો થશે એના પછી એમની સમસ્યાનો કાયમી અંત આવવાનો છે અને એ પ્રોજેક્ટ હાલમાં ચાલુ છે. એના કારણે થોડીક સમસ્યાઓ વધી ગઈ છે, કેમ કે એ જે ડ્રેનેજ બનાવે છે એના કારણે એક બે ડ્રેનેજ બંધ કરે લાઈન, એના કારણે એ પ્રોજેક્ટના કામને કારણે એ સમસ્યાઓમાં વધારો થઈ ગયો છે. અને જે બીજી એક વિસ્તારની વાત કરી, બે એક નીચાણવાળા વિસ્તાર છે, તો એનામાં વરસાદ પડે એટલે પાણી ભરાય, પાણી ભરાય એટલે એના કારણે ડ્રેનેજમાં એ લોકો પાણી મૂકી દે છે ચેમ્બરના ઢાંકણા ખોલીને. તો એ બી એ લોકોએ પણ થોડી તકેદારી રાખવી પડે કે એ ન કરે તો સમસ્યાઓ ઓછી આવે. અને નીચાણવાળો વિસ્તાર છે એટલે એ થોડીક સમસ્યા છે, પણ હવે એનો જે જીયુડીસીમાં પ્રોજેક્ટ છે અને મેઇન લાઇન સાથે ડાયરેક્ટ એ કનેક્ટ કરે છે, એને એ જે આખા વિસ્તારની જે લાઈનો છે એને મેઇન લાઇન સાથે જ કનેક્ટ કરે છે, એટલે ભવિષ્યમાં એમનું સોલ્યુશન આવી જશે. ત્યાંના તો રૂટીન બધું કામ પ્રક્રિયા ચાલુ છે, સફાઈની ચાલુ છે, ડ્રેનેજનો પ્રોજેક્ટ ચાલુ છે, એના કારણે ડ્રેનેજના કામ ચાલુ છે. વ્યવસ્થિત રીતે તો બધી જગ્યાએ સફાઈ ને એ બધું હોય જ છે, રૂટીન પણ હોય છે. અને ચોમાસાની સિઝનમાં તો દવાનો છંટકાવ પણ કરાવવામાં આવે. જે જગ્યાએ ખાડા છે એનું મેં અને ધારાસભ્યશ્રીએ જે આરએનબી સ્ટેટમાં આવે છે એને પણ સૂચના આપી છે, નગરપાલિકા લેવલે મેં નગરપાલિકામાં સૂચના આપી છે અને આરએનબી પંચાયતનો રોડ છે એને પણ સૂચના આપી છે. ઢોરના કારણે અકસ્માત હજી સુધી અત્યારે અંજારમાં કોઈ થયો પણ નથી અને અમે એને પકડવા માટે નંદીશાળામાં વાત બી કરી છે અને ત્રિકમદાસજી મહારાજે અમને પરમિશન પણ આપી છે અને મારો એ પ્લાનિંગ પણ રાતના અમે ઢોર પકડવાનું ચાલુ કરવાના જ છીએ. ત્રિકમદાસજી મહારાજે હમણાં જ મને પરમિશન આપી છે કે ભાઈ હમણાં મોકલજો, અત્યારે કોઈ વાંધો નથી. હવે એવી વાત પણ એમણે કરી છે અને એમણે કીધું છે કે મોકલજો ઢોર, એટલે અમે એ બી ચાલુ કરવાના.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.